કેવી મજા આવી? મજા આવી ને? મરચું ખાય હાય, તાલી પાડો હોય છોકરા બધા. હરખી રીતે ચોપડો, હરખી રીતે. હજી બગડ્યું નથી. હરખો ચોપડો, લીલો લીલો, હરખો હરખો. હાલો દોસ્તો, આ બધા આવી ગયા છે માર ખાવા. ઇલા માર ખાવા નહીં, ગિફ્ટ લેવા આવી ગયા. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો હું આજ એક ગેમ લઈને આવ્યો હું, બરાબર? અને એ ગેમ મજા આવવાની છે, તો તમે છેલ્લે સુધી આપણા વીડિયો જોઈજો અને વિડીયોમાં રહીજો, અને મજા આવે તો કોમેન્ટ કરી દીજો કે મજા આવી, બરાબર? તો હું લઈને આવ્યો હું ટાબરિયાને, એટલે કે નાના નાના છોકરાને, બરાબર? અને આપણે ચેલેન્જ રાખવાની છે. અને હાન પહેલાં આપણે ચિઠ્ઠી બનાવેલી છે કમ્પ્લીટ, બરાબર? એમાં નામ અલગ અલગ લખેલા છે અને હું વસ્તુ પણ બધી લાવ્યો હું, જો તમને દેખાડી દઉં. આમાં મરચું છે, લીંબુ છે, પાણી છે અને આ પોઈદરો પણ છે, બરાબર? તો આમ આપણે હવે જોવાનું છે કે કીની ભાગમાં શું લખેલું હોય એને એ વસ્તુ કરવાનું. અને છેલ્લે આપણે ગિફ્ટ પણ એક જણાને ગમે તેને દેવાનું થાય છે, બરાબર? તો એ આપણે ગિફ્ટ પણ દેવાની છે. એટલે હું ગિફ્ટ તમને અત્યારે નહીં કહું કે હું દેવાની છે, તમે વિડીયોમાં રહીજો અને હું ગિફ્ટ હું આપું હું એ તમે જોઈ લીજો, બરાબર? તો ચાલો હવે આપણી ચેલેન્જ ચાલુ કરી, તો મળીએ આગળ. ચાલો તો હાલો દોસ્તો, આપણે ચેલેન્જ માટે તૈયાર છે, બરાબર? તો હું એક એકનું નામ બોલીશ અને એ વ્યક્તિ અહીં કણે આવશે અને આમાં આપણે ચિઠ્ઠી છે રાખેલી, બરાબર? આમાં ચિઠ્ઠી રાખેલી છે અને એ એક જણો આવી અને જોઈશે, પછી એને આપણે કીશું કે એને શું ચેલેન્જ આવે છે અને ચેલેન્જ આપણે એક હારે બધાને છેલ્લે દેવાની છે. તો મજા જ આવવાની છે, તો તમે જોતા રહીજો. તો આવે રસિક, ભેજા હેઠો. આ ચેલેન્જમાં ગમે તે નીકળી એ વસ્તુ તું ખાઈશ, ખાઈશ ને? અને તારે ગિફ્ટ જોઈએ જોઈએ ને? તો આ તૈયાર હે, બરાબર? તો હવે એને આપણે એક ચિઠ્ઠી આપશું. હાલ એક ચિઠ્ઠી લઈ લે આમાંથી. એને એક ચિઠ્ઠી લઈ લીધી. હવે આપણે જોવી એમાં શું નીકળે છે, બરાબર? શું છે જોવા દે. આ ભાઈને ગિફ્ટ નીકળી છે, ગિફ્ટ. એટલે આને આપણે ગિફ્ટ દેવાની છે, બરાબર? તો એ ગિફ્ટ હું તમને પછી આગળ બતાવી દઈશ. આપણે લઈ હવે બીજા જણાનો વારો. જા, હવે આપણે બીજાને બોલાવશું, બરાબર? તો હવે મહેન્દ્રા, આ આપણે તોડીને નાખી દીધી છે. અને આ છે મહેન્દ્રા, બરાબર? આનું નામ છે મહેન્દ્ર, મહેન્દ્ર નામ છે. અને તારે આ ગિફ્ટમાં ગમે તે આવશે તો ખાઈશ ને તું, ગમે તે નીકળશે તો. અને ગિફ્ટ જોઈએ, આને ગિફ્ટ પણ જોઈએ. ગિફ્ટ તો ઓલો લઈ ગયો છે, તો હવે તો ખાવાનું રીવ હાલશે ને. આપણે બીજી બીજું એ દોસ્તો હજી ચેલેન્જ આમાં તમે સપોર્ટ કરશો ને તો આપણે બીજો વીડિયો બનાવશું. એમાં આપણે કઈ ખારી મોટી ચેલેન્જ રાખશું ને મોટી ગિફ્ટ રાખશું. આપ તો ગિફ્ટ આપણે નાની રાખીએ, બરાબર? હાલ હવે તું આમાંથી લઈ લે એક ચિઠ્ઠી, બરાબર? એને ચિઠ્ઠી લઈ લીધી છે ને એ હવે ખોલે છે, બરાબર? હવે આપણે જોવી એમાં શું નીકળે છે. શું નીકળ્યું? લીંબુ. લીંબુ આને ખાવાનું છે, બરાબર? તો લીંબુ ખાઈશ તો તને કેવું લાગશે?
લીંબુ દે.
ખાઈશ ને લીંબુ? મજા આવશે ને? કે ખાઈ જઈશ કે મજા આવશે?
ખાલી.
ખાઈ જઈશ. હાલો તો આ ખાવા તૈયાર છે, બરાબર? તો આપણે આને લીંબુ ખવડાવશું પણ છેલ્લે, બરાબર? તો અત્યારે જા તું.
મેં કાપી.
તો હવે આપણે આ ચિઠ્ઠીને તોડી નાખીએ, બરાબર? આ ચિઠ્ઠી આપણે તોડી નાખીએ. અને હવે આપણી પાસે બે ચિઠ્ઠી વધી છે અને બે જણા વધ્યા છે, બરાબર? હવે આપણે બોલાવશું ધ્રુબી. હવે આપણે ધ્રુબીને બોલાવીએ, બરાબર? બીજા આ બાજુ બે જણ. તાર નામ ધ્રુબી એમ ને? આનું નામ ધ્રુબી છે. તું જે વસ્તુ નીકળશે એ વસ્તુ કરીશ ને, ખાઈશ ને, બરાબર? મજા આવશે ને? તો બીજા વિડીયોમાં આવીશ ને? તારે ગિફ્ટ હેલખો લેવાની છે ને બીજા વિડીયોમાં? તો આને બીજા વિડીયોમાં ગિફ્ટ લેવાની છે. તો અત્યારે હાલો હંસ પેલા લઈ લે ચિઠ્ઠી ગમે તે. એને ચિઠ્ઠી લઈ લીધી છે ને એ ચિઠ્ઠી ખોલે છે. હવે હવે આપણે જોવી કે શું નીકળે છે. શું નીકળ્યું? પોદરો. દોસ્તો પોદરો આમાં નીકળ્યો, બરાબર? તો પોદરો મોઢે ચોપડીશ ને, હે? તો એ તૈયાર હે, બરાબર? પોદરો ચોપડવા. તો હજી મજા આવશે, તમે વિડીયોમાં રીજો, બરાબર? અને આપણે આ ચિઠ્ઠીને તોડી નાખીએ, બરાબર? જા તો હવે. તો દોસ્તો હવે આપણી પાસે ચિઠ્ઠી એક રહી છે અને માણા પણ એક જ છે, બરાબર? તો હવે આપણે જોઈશું કે ચિઠ્ઠીમાં શું નીકળે છે અને એ માણા કોણ છે, બરાબર? તો હાલો, એનું નામ છે સામો. તો આ અમારો સામો હે બટકો, બરાબર? ખાવામાં જાડો પાડો બધું ખાઈ જાય, બરાબર? તો લઈ લે સામા ચિઠ્ઠી. હવે જોવી આપણે ફટાફટ શું નીકળે સામાને.
ખોલ ખોલ ગાય ગા. તો સામાન્ય દોસ્તો મરચું ખાવાનો વારો હે. મરચું ખાઈશ ને તું તીખું નહીં લાગે ને? બીજા વિડીયોમાં આવીશ ને, ગિફ્ટ લેવાની હે ને, તો આને ગિફ્ટ લેવાની છે, બરાબર. અને આને અત્યારે મરચું આપણે ખાવા દેવાનું છે, તો એ કે મરચું ખાઈ જાય છે. અને મરચું આપણે બહુ તીખું નથી લાયા મિત્રો, હાવ મોરું છે, હું ખુદ ખાઈને લાયો હું, બરાબર. મોરું હાવ છે એટલે આપણે લાયા હે, નકર મરચું તીખું લવાય નહીં, છોકરા ખાઈ ન કે, બરાબર. એટલે હું મોરું ખાઈને લાયો હું મરચું, એ આપણે ટેન્શન નથી, પણ એ ખાય છે ખરો, બરાબર. અને એ તીખું બહુ ખાય છે, બરાબર. તો ચાલો હવે મળીએ આપણે આગળ અને આપણે જોવી કે બધાને કેવી કેવી હાલત થાય છે, બરાબર. તો વિડીયોમાં રીજો. તો દોસ્તો અત્યારે આપણે આ બધાને આપણે કીધું ને એ પ્રમાણે જો મરચું ખાવાનું છે, લીંબુ ખાવાનું છે અને પોઈદરો મોઢે ચોપડવાનો છે, બરાબર. અને એક જણાને ગિફ્ટ પણ દેવાની છે, એ અમારા રસિકભાઈ છે, બરાબર. પણ એને આપણે ગિફ્ટ પછી દઈશું, અત્યારે ગિફ્ટ આપણે હારે લઈને નથી આવ્યા. અને તો તમે વિડીયોમાં રીજો, હું એને હું ગિફ્ટ આપું છું. તો હન પહેલાં આપણે જે ચેલેન્જ આપી છે ખાવાની એ આપણે પૂરી કરી, બરાબર. તો વીડિયો તમે જોતા રહ્યો. ચાલો આગળ મળીએ.
હા, કશું મસું માર ખાઉં.
તો દોસ્તો આ બધા જો અહીં કણે તૈયાર છે, ઊભા છે, બરાબર. અને હવે આપણે આ લીંબુ ખાવાનું છે. કિને ખાવાનું લીંબુ? હાલે લઈ જા. અને પાછો આમ સાઈડમાં વયો જા અને હવે લીંબુ ખાઈ જા, બરાબર. આખે આખું મોઢામાં નાખી દે, ખાવા માંડ. કેવી મજા આવે છે? મજા આવે છે ને? બસ બસ થૂકી જાય કે હવે. કેવી મજા આવી? મજા આવી ને? તો દોસ્તો આને લીંબુ ખાઈ લીધું છે, બરાબર. અને એને મજા આવી. મજા આવી ને? થોડુંક પાણી પીવું હોય તો પી લે, આપણે પાણી પણ લાયા અહીં.
હું નહીં પાણી પીવું.
તો હવે દોસ્તો હવે આપણે આવ્યું છે લીલું લીલું મરચું. તો આવી જાઓ, મરચું કોને ખાવાનું છે?
મારે.
લઈ જા. બહુ ઉતામળો મારી દો. એ હાલા ભાઈ આમું જો. વાહ, આ મરચું ખાય. એ તાલી પાડો એ છોકરા બધા. બસ બસ બસ, હા એટલું જ, બસ બસ નાખ દે. હવે કેવું લાગ્યું તને મરચું? તીખું હે? થૂકી વાર થૂકી વાર તો થૂકી વાર થૂકી વાર. તો આને મરચું ખાઈ લીધું, પાણી પી લે આમાં શીશીમાં. બીજી ગિફ્ટમાં આવીશ ને તું બીજી ચેલેન્જમાં. હાલો એલખોરાને ગિફ્ટ દેવાની છે આપણે, બરાબર. મરચું ખાઈ લીધું ને. મરચું દોસ્તો મોરું હતું પણ તોય છોકરાને તો તીખું જ લાગે ને એટલું, બરાબર.
તો દોસ્તો હવે છે પોઈદરો આપણે, બરાબર, એટલે કે ગોબર પોઈદરો હે. હવે આ પોઈદરો આપણે એકના મોઢે પણ ચોપડવાનો છે અને એ છે આ આઢણું. તો હવે આવો પોઈદરો લેવા,
તું લઈ જા.
થોડોક પોઈદરો લ્યો ને બે મોઢે આમ ચોપડી નાખો. હાલો,
તાન નહીં જાની તાને નહીં.
બે બાજુ ચોપડો હરખી રીતે, હરખી રીતે ચોપડો, હરખી રીતે. હજી બગડ્યું નથી, હરખો ચોપડો, લીલો લીલો, હરખો હરખો. આને પોઈદરો ચોપડી વાયરો હે.
બસ લેવ ના.
તો કેવી તને મજા આવી પોઈદરો ચોપડો? મજા આવી હે?
પોદરો નાખ દઉં.
બીજા વિડીયોમાં આવીશ ને. આ તો હવે ફટાફટ મોઢું ધોઈ નાખી નથી.
મારે લીંબુ ખાવું.
તો આને આપણે પોઈદરો ચોપડી દીધો.
ક્યાં લીંબુ ખાવું છે? પોદરો નાખ દઉં.
અને આ ભાઈને લીંબુ ખાવાનું મનથી ખાઈ લે.
નાખ દઉં પોદરો.
હા, પોઈદરો નાખી દ્યો. પોઈદરો તને ખવડાવવાનો હતો સામા,
હે?
તને પોઈદરો ખવડાવવાનો હતો.
તો લઈ આવી.
બધાને કેવી મજા આવી ને?
હા
બીજા વિડીયોમાં આવશો ને?
હા.
તો દોસ્તો આપણે તમને મજા આવી હોય તો કોમેન્ટ કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. હજી આપણે ગિફ્ટ દેવાની છે, બરાબર? તો ચાલો હવે આપણે અહીંયા ગિફ્ટ લાયા નથી અને ઘરે પડી છે, બરાબર? તો આપણે ઘરે જઈને ગિફ્ટ આપશું, એ હું તમને બતાવું આગળ, બરાબર? તો ચાલો હવે આગળ મળીએ, તો તમે જોતા રહીજો.
સારું થયું લે.
હાલો દોસ્તો, આ બધા આવી ગયા છે માર ખાવા. એટલે માર ખાવા નહીં, ગિફ્ટ લેવા આવી ગયા. એટલે બધા ન દેવાની, આમાંથી આને એકને દેવાની છે, બરાબર? આને આપણે ગિફ્ટ દેવાની છે હારી પેટ, બરાબર? તો તાર ગિફ્ટ જોઈએ હે? આંખું બંધ કર. હાલે. તો દોસ્તો અત્યારે આપણે આને દસ રૂપિયા આપ્યા છે, બરાબર? અને હજી જો આ વીડિયો તમને ગમે તો કોમેન્ટ કરજો, તો આગળ આપણે મોટી ગિફ્ટ રાખશું. અત્યારે તને દસ રૂપિયા વાપરવા આપણે આપ્યા છે, બરાબર? તો તને મજા આવી ને? તો કહી દે બધાને સબસ્ક્રાઈબ કરી નાખજો,
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરજો.
કહી દો બધાય.
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો.